ભાઈ ઉપરથી હે ને ભાઈ એક્સ્ટ્રા મસાલો નાખી છે, જે આપણે રીંગણામાં મસાલો ભર્યો એ એક્સ્ટ્રા ઉપર વિધો ને એ મસાલો નાખી છે. આમ જો
આપણી વાડીએ પાલટી રાખેલી છે એટલે એન્ડ સુધી જોતા રહેજો.
હા ભાઈ ડુંગળીને હરખી વ્યવસ્થિત મિક્સ કરે છે. આમ જો કાંઈ નથી ભાઈ, કાંઈ નથી. મિત્રો હે ને ઝટકા ચાલુ કરવાના છે, બાકી છે ઝટકા તો બંધ છે એટલે નીકળે. આમ ઝટકા વાડીએ જઈને હે ને ભાઈ બંધ ચાલુ કરી દઈ. જય માતાજી મિત્રો અને હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો ભાઈ આજે ભાઈ પ્રોગ્રામ રાખી દીધો આપણે ભાઈ આખા રીંગણાનો, કેમ કે આવે મારા કાકા શાળો ચાલુ થઈ ગયો. ઘણી વાર ઘણા દિવસો અહીંયા ગયા પણ પાર્ટી આપણે એક બે કરી નાખી, પણ આજે મેં કીધું હાલો ને લોંગ વિડીયો બનાવું ને હવે હે ને ભાઈ એવું લાગશે ને તો કન્ટિન્યુ લોંગ વિડીયો કાયમ ડેલી આવશે. પણ પ્રોબ્લેમ એક વાંધો આવે કે ભાઈ એડિટિંગ કરવું ને ભાઈ બધું, કાંઈ વાંધો નહીં મિત્રો. ને ભાઈ અત્યારમાં જો ભાઈ રીંગણા બીંગણા થઈ જાય રેડી ને ભાઈ ચૂલા ઉપર મેં કાંઈ હાલો હું તમને બધી ડિટેલમાં વસ્તુ બતાવું ને વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો, કેમ કે આવવાની હે મજા. તો હાલો મોડું નથી કરવું, ગાયક આપણે જઈ. ફાઇનલી મિત્રો ભાઈ આપણા રીંગણા મેલ દીધા હે. આમ જો ભાઈ આપણા આખા રીંગણા મેલ દીધા હે. આમ જો
આપણી વાડીએ પાલટી રાખેલી છે એટલે એન્ડ સુધી જોતા રહેજો.
હા આમ જો મિત્રો ડુંગળી નાખી દીધી હે ભાઈ કટકા. આમ જો કેમ પણ ડુંગળી નાખીને ભાઈ ડુંગળીને હરખી વ્યવસ્થિત મિક્સ કરે છે. આમ જો
મૂકી દે.
આમ જો ભાઈ રીંગણામાં ભાઈ પાણી આવે છે હવે. આમ જો
બનતર લેવા આવ્યા છીએ, અડધી રાત સુધી તાપવાનું છે.
હા હા
ટાટ હોતા કાઢી નાખો, બરફના ખાંગડા ન પડે તો સારું.
કેમ કે મિત્રો એને ટાઈટ કાના દા પાછો કોટ ને ફેરે ને એટલે એને ટાઈટ વધારે લાગે, નકરે ભાઈ વાડીમાં ભાઈ ટાઈટ પડે વધારે. ભાઈ ઉપરથી એને ભાઈ એક્સ્ટ્રા મસાલો નાખી છે, જે આપણે રીંગણામાં મસાલો ભર્યો એ એક્સ્ટ્રા ઉપર વિધો ને એ મસાલો નાખી છે. આમ જો
હા, ભાઈ આટલું રાખવાનું છે.
હા
સમસો લઈ આવી જવો પડશે.
થાકી ગયો.
લઈ આવી જા.
હાલો ભાઈ ફાઇનલી મિત્રો હે ને ભાઈ હવે મેલ દેવાનું ભાઈ આપણું શાક હે ને ભાઈ સડવા. કોઈતમરીને મિત્રો હે ને ભાઈ વ્યવસ્થિત ધોઈ નાખી. આમ જો કોઈતમરી ભાઈ હે ને ભાઈ વ્યવસ્થિત ધોઈને એવો હું ઉપીન ભાઈ ટમેટા મળે છે. આમ જો ફાઇનલી મિત્રો ભાઈ ટમેટા મળે જાય ને ભાઈ હવે શાકમાં નાખવાના ટમેટા. આમ જુઓ ભાઈ, આમ જુઓ મિત્રો ટમાટા બમેટા નખાઈ જાય ભાઈ.
હલાવું
હલાવું તો પડે.
આમ જુઓ મિત્રો
હવે એક પોતું હાથમાં રાખની બે.
કેમ પણ ફાઇનલી મિત્રો ભાઈ કાકા આવી ગયા છે આપણા ને એ ભાઈ હે જ્યાં હે ભાઈ વાડીઓમાં આટા મારવા. તો હાલો આપણે જઈ કેટલા કામ જ્યાં હે. આમ જો બાકી હવન બવન આમ જો ઓલી સાઈડ બત્તીયું કરે એ બાજુ લાગે હે. હાલો ખાયા હે ને જઈએ આપણે એની પાસે. બાકી મિત્રો હે ને ભાઈ અહીંયા હું કે ભાઈ શિયાળે હે ને ભાઈ અત્યારથી અત્યાર દીના ભાઈ બોલાવ ઉકી ઉકી કરવા મળે, કેમ કે ભાઈ ટાઈટ પડે, ટાઈટ ના કઈ હેર કા ઓલા ટાઈટનું એનું કામ જ ઈ છે. આમ જો આમ જો હોય ઘડીક તો એને એમ થાય હું શું આમ જો ઓલી બાજુ બત્તીઓ કરે છે, આ બાજુ બત્તી કરી. આમાં મિત્રો હે ને હાથ બાત કરતો લેવો પડે, કેમ કે ભાઈ આમ વાડી વિસ્તાર કહેવાય. આમ જો દોરા બે દોરા અહીંયા દોરા. બાકી હે ને ભાઈ ડુંગળીમાં હે ને ભાઈ પાણી પવાઈ ગયું હે. આમ જો ઓલી બાજુ હાલ્યા જાય આમ જો. ફાઇનલી મિત્રો ભાઈ ખેતર આવી જાય ને ભાઈ પંખો હે ને પાસે ને એટલે પંખાનો તો અવાજ આવે ને આવવાનો છે ને ભાઈ. અહીંયા હે ને ભાઈ હવાણ કરે બેઠા બેઠા. આમ જો આમ જો ભાઈ ભાઈ હાસી મોજ આ છે ભાઈ હવાણ કરવાની એમ. ભાઈ આપણે પાર્ટીનું ભાઈ આખા રીંગણાનું કે ઓળાનું ગમે ભાઈ પાર્ટી કરીને એટલે ભાઈ ઘણા બધા હોય, પણ આજ મારા કાકાના આવવાના હતા કે નહીં એટલે ભાઈ આપણે આ ખેતર જ ગોઠવીને કોઈ કે સવા માના ખેતર ભાઈ એમ પાર્ટી રાખી ને ભાઈ એટલી મોજ આવે ને ભાઈ ટાઈટે એમ આવે, પછી આવવામાં પછી ભી એમ પડે. કાંઈ વાંધો નહીં મિત્રો. હાલો ભાઈ રીંગણા રીંગણા ભાઈ સડે છે. ભાઈ કાનાદા ઓડીમાં બેઠા ને ભાઈ કાનાદાનો સાથીદાર ભાઈ આ કૂતરો હે, ગમે ના કાનાદા હમણાં બટકું પડી ગમે ના કાનાદા જાય ને હાયરો હાયર આવે નહીં કાનાદા હાથ તો કરો હે ને. આમ જો નહીં આવે કાનાદા નહીં આવે તમારી ભાઈ. ભાઈ કોઈ ઓલા શું કહેવાય શિયાળિયા ઉકી ઉક કરે હે ને કાન ના ધરે હે ને કરક કરક ભયે છે કા કાનાદા.
હા, આ શાળીના છે ભાઈ ના બહાર વયો જાય છે, વાંધો ઈ છે.
હા <laughs> એવું છે.
હા.
ફાઇનલી મિત્રો ભાઈ રીંગણાનું શાક બની ગયું છે ને હવે બધા ભાઈ બેસી જઈએ આપણે વાળું કરવા. હાલો ફાઇનલી મિત્રો ભાઈ આખા રીંગણાનું છે ને ભાઈ આપણું શાક બની ગયું ને બધા ભાઈ બહેનો ભાઈ વાળું કરવા બેસી જાય આમ જો. ફાઇનલી મિત્રો ભાઈ છે ને ભાઈ વાળું કરી લીધા છે ને એના કાકાની જાય છે ને હવે અમે જઈએ છીએ પંદર વીઘામાં બત્તી કરવાની. કાકા ભાઈ ગાડી જો આગળ આગળ જાય છે, એ જાય છે હવે ભાઈ ઘર સાઈડ. ને ફાઇનલી મિત્રો ભાઈ પંદર વીઘામાં પૂગી જાય ને બત્તી બત્તી કરીને પાછા હટી ગઈ, કેમ કે ભાઈ હા હા આમ જો પંદર વીઘામાં પહોંચી ગયા. આમ જો રસ્તો થોડોક હે ને ભાઈ ખતરનાક છે. આમ જો ભાઈ બત્તી બત્તી કરે છે. આમ જો ભાઈ કાંઈ નથી ભાઈ કાંઈ નથી. મિત્રો હે ને ઝટકા ચાલુ કરવાના છે બાકી છે, ઝટકા તો હજી બંધ છે એટલે નીકળે. આમ ઝટકા વાડીએ જઈને હે ને ભાઈ બંધ ચાલુ કરી દે. આમ જો ભાઈ ને ભાઈ પંદર વીઘા મળી હે ને ભાઈ <clears throat> બત્તી ફેરીને જાય છીએ હવે આપણે પાછા ઝોપડા સાઈડ ને. આપણો લોંગ વિડીયો એ કરતા સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરતા જો બધાને. જય શ્રી રામ એન્ડ બાય. હાલ ભાઈ હાલ હકાર હકાર ગાડી હકાર. હાલો મિત્રો નીકળે એવા ખાય કે ઝૂંપડા બાજુ, કેમ કે હે ને ભાઈ ટાઈટ વધવા મળી છે ખરેખર. હાલો ભાઈ જાઓ જો ભાઈ જાઓ જો.